કોઈ ડૉક્ટર હોય, સમજી લો અહીંયા કોઈ ડૉક્ટર હોય, તો એ ડૉક્ટર બીજા ડૉક્ટર સાથે વાત કરે ને તો એ બહુ ઊંચી ઊંચી ભાષામાં વાત કરે. આ ફેન્ટાનિલ લઈ લેવો, આમ આમ થાય ને ઓલાથી લેવાનેથી ને આમ થાય ને આ હાઇડ્રોક્લોન આમ થાય ને મોટી મોટી વાતો કરે અને એકબીજા સમજી જાય. ઓછું બોલે ને તોય સમજી જાય. પર જો એ જ ડૉક્ટર એ કોઈ ગંભીર બીમારીને 7 વર્ષના બાળકને ગળે ઉતરી જાય એ રીતે સરળમાં સરળ સમજાવી શકે ને તો એ સમજવાનું કે એ એકદમ જ્ઞાન ઘૂંટીને એને પી લીધું છે કે એ 5 વર્ષના બાળકને સમજાવી શકે. અને જોજો, કોઈ વસ્તુને અઘરી રીતે વ્યક્ત કરવીને એ સહેલું છે, સમજજો. આ બહુ સમજવા જેવી બાબત છે. કોઈ વસ્તુને અઘરા અઘરા શબ્દો વાપરીને બોલવું ને સહેલું છે, પણ કોઈ વાતને સાવ સરળ ગળે ઉતરી જાય એ રીતે કેવું બહુ અઘરું છે. એ બહુ અઘરી વસ્તુ છે. જો કોઈ વાતને તમે સરળ રીતે મૂકી શકો ને તો એ બહુ અઘરી કઠિન સાધના છે.